નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો થરાદમાં થરાદરા અને લાખણી તાલુકાના ઠાકોર સમાજના બંધારણ અને સ્નેહ મિલન કાર્યક્રમમાં યોજાયો હતો, જેમાં બનાસકાંઠાના સત્સંગ ગેનીબેન ઠાકોરે સમાજમાં વ્યાપેલી અંધશ્રદ્ધાના સમાજમાં કુરિવાજો અને જૂની ખોટી પ્રથાઓ બંધ કરવા આહવાન કર્યું હતું. સાથે જ ગેનીબેન ઠાકોર સમાજની દીકરીઓને દશામાનું વ્રત ન કરવાનું આહવાન કર્યું છે. આ અંગે આગળ વાત કરતા ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે બીજાઓને દશામાં નડે છે અને આપણને દશામાં નડે છે. જી હા મિત્રો, આ દશામાના વ્રત એટલે કે ઘરે દશા બેસાડવાની પ્રથા છે, એટલે હવેથી કોઈ પણ બેન દીકરીએ દશામાનું વ્રત કરવું નહીં. જેને દશામાં નડે છે એ દશામાને મારી જોડે મોકલી દેજો. હું એકલી જ ગાડીમાં ફરું છું, દશામાં મારી જોડે ગાડીમાં ફરશે. દશામાં નડે તો મને નડશે, તમને કોઈને નડશે નહીં. તેમણે આગળ કહ્યું કે ભુવાઓ કોઈ મહેરબાની કરીને ફસાતા નહીં, તમારું જેવું કર્મ હશે એવું ભોગવશો. ભુવાઓ તમને વહેમમાં નાખી અને આર્થિક અને સામાજિક બરબાદ કરીને કુટુંબ બરબાદ કરશે. કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડૉક્ટરને બતાવવું, સગા વાલાઓ અને મિત્રોને કહેવાનું, પણ ક્યાંય અંધશ્રદ્ધામાં આવવાનું નહીં. જો ભુવા અને ભોપાના દુઃખ મટાડી દેતા હોય તો હું કેશાજી તમે કહો કે હું ભોપાની બધા રાખીએ અને તમારું કોઈ કામ ન કરીએ તોય ચૂંટણીમાં ફોર્મ ભરીએ અને જીતીએ તો ભોપો સાચો એવું થતું હોય તો અમે ભોપાને બેસી જઈએ અને સવારે 5 વાગે ઉઠીને રાત્રે મોડા ઊંઘીએ ત્યારે સુધી માથામાં શેર ધૂળ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? એટલે તો બધું માત્ર કમાવાનું સાધન છે, એટલે કોઈ તકલીફ હોય એના નિશાન પાસે જાઓ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.